રીંગણા, આ મરચાં શું ભાવ છે?
બોલો, શું જોઈશે? મરચાં છે દસ રૂપિયાના સો ગ્રામ.
દસ રૂપિયા સો ગ્રામ?
સો ગ્રામ.
તો કિલોનો શું ભાવ?
કિલોના એંસી.
તો તો બધું હરખું થોડું હોય કે કિલો
હા તો બોલો, તો જોતા હોય તો કયો.
ચાલીસ કિલો દેવા હોય દ્યો.
ના ના, એ નથી તો લેવા જાઓ આમ બાજુ છે.
રીંગણા?
રીંગણા એંસીના કિલો.
તમે તો બહુ ભાવ છે કે આટલા ભાવ તો ક્યાંય છે નહીં.
તમે પૂછ્યા હોત ખરા લોકડાઉનમાં શું ભાવ હાલે છે.
દૂધી?
આવું તાજું કોઈ દે નહીં. દૂધી દૂધી વીસ રૂપિયાની એક.
કાંઈ નહીં હવે. દસ દસ રૂપિયાની દૂધી તો આવે.
હા તો તો તમે બહાર જઈને લઈ આવો, જોઈ આવો જાઓ.
આ સરગવો?
સરગવો છે એ પચાસનું પૂર્યું.
બધુંય શાક મોંઘું છે તમારું તો.
હાલ્યો, જોઈશે
ના, આટલું મોંઘું નથી લેવું મારે.
તો જવા દો.
આ ચોળા?
ચોરા કેટલા પૈસા દઈશો?
ચોળા દસનું પૂડિયું આપે છે.
દસનું આવડું પૂર્યું થોડા કોઈ આપે? આ હા તો નાનું દસનું લાવો, હાલ્યો.
આ એક પૂડિયું નાનું કહું. બે પૂડી આપો.
હાલો, બીજું?
ભીંડાનું શું છે?
ભીંડો છે પચાસનો કિલો.
વટાણા?
વટાણા સોના કિલો. હાલો હાલો, આ તમને ત્રણ ને આ ચાર, એક વધુ આપું છું, તમે જાણીતા છો ને એટલે.
ભીંડાના પચાસ રૂપિયા ક્યાંય ન. સારું હાલો. આદુનું શું છે?
આદુ, હાલો, આદુ કેટલું જોઈશે?
પાંચસો જોઈ.
હાલો, પાંચસો જ છે, જાઓ લઈ લઈશું, જાઓ તમારા ઘરવાળાને મોકલજો ને.
શું છે પાંચસો? સારું હાલો, બીજું નથી જોતું મારે કાંઈ. આના બેના લઈ લો પૈસા.
બસ, હાલો, જાઓ, થઈ ગયા પૂરા પચાસ. વહી જાઓ આમ.
હા.